જય સ્વામિનારાયણ. તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ, શ્રાવણ સુદ ચોથ, સોમવાર. ઉદયપુરના રાણાના ઘરના બાઈ નામે જમકુબાઈ હતા. એમને ત્યાં રાજમાં મેમદાવાદના વડાદરા બ્રાહ્મણ ભિક્ષા માગવા સારું ત્યાં ગયેલા. તે કૂવા ઉપર નાતા હશે. તે વિપ્ર નાતા નાતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રના નામનું ઉચ્ચારણ કરતા હતા. તેને સાંભળીને તેમનો રસોઈયો બ્રાહ્મણ એ કૂવા પર નાવા સારું આવેલો. તેમણે પૂછ્યું કે સ્વામિનારાયણ કોણ છે? તે બ્રાહ્મણે રસોઈયાને મહારાજની વાત કહી સંભળાવી. વિપ્ર પોતે તો શહેરમાં ગયો અને તે રસોઈયો પણ દરબારમાં ગયો. તેણે એ રાણીની આગળ મહારાજના સર્વે ઐશ્વર્ય પ્રતાપની અને સમાધિની વાર્તા કરી. તેને સાંભળીને તે સમયે રાણી જમકુબાઈના મનમાં બહુ શાંતિ થઈ ને શીતળતા થઈ ને તે સમયે બહુ જ તે તેજ પ્રતાપ જણાયો. બાઈના મનમાં એમ થયું કે હવે ક્યારે સ્વામિનારાયણને મળીએ. તેથી તે રસોઈયાને કહે છે, તમને જેણે વાત કરી તે બ્રાહ્મણને તમે અહીં બોલાવી લાવો. ત્યારે તે રસોઈયો શહેરમાંથી મહેમદાવાદના વડાદરા બ્રાહ્મણને ખોળીને બોલાવી લાવ્યો. ત્યારે રાણીએ બ્રાહ્મણને પૂછ્યું જે આ સ્વામિનારાયણ કોણ છે? ત્યારે તે બ્રાહ્મણે શ્રીજી મહારાજના પ્રતાપની ઘણી વાત કરી ને સ્ત્રી ધનના ત્યાગી એવા સાધુની વાર્તા ને ત્યાગી બાઈઓની વાર્તા પણ કરી. તે સાંભળીને રાણીના મનમાં રાજ્યનું સુખ તો ઉલટીની અન્ન જેવું થઈ ગયું ને મનમાં ચટકીનો તીવ્ર વૈરાગ્ય થતાં એમ વિચાર થયો જે એ ભગવાનને આપણે ક્યારે મળીએ, એવી બહુ જ ત્વરા થઈ. તેથી બ્રાહ્મણને રાણી કહે છે, હું તમને વીસ હજાર રૂપિયા આપું ને તમે મને સ્વામિનારાયણ પાસે લઈ જાઓ. પણ તે બ્રાહ્મણ તો આ રાજાની રાણી છે, તેથી મનમાં બહુ જ બીક લાગીને કહે છે, મને તો રાજા મારી નાખે, એ મારું કામ નહીં, એમ કહીને ઉઠ્યો. ત્યારે બાઈએ બસે પાંચસેની મતા એને આપીને કહ્યું છે, તમે બહુ મોટું કામ કર્યું, મને પ્રગટ ભગવાન ઓળખાવ્યા. એમ કહીને તે બ્રાહ્મણને રજા આપી. તેથી બ્રાહ્મણ શહેરમાં ગયો અને પોતાને તો તીવ્ર વૈરાગ્ય ઉદય થયો. તેથી મનમાં એમ થયું છે, ક્યારે આ રાજને મેલું ને કેમ કરીને નીકળું ને શ્રીજી મહારાજને મળું, એમ ત્રણેય અવસ્થામાં નિશ્ચય થઈ ગયો. એક દિવસ સંધ્યા સમયે પુરુષનો વેશ લઈ પોતાની પાસે ખર્ચી જે લેવા જેટલી લઈને દરબારમાંથી બે દિવસ ખાઈમાં રહ્યા.
પાછળ જ્યારે રાજની પલટન શોધ કરતી આવી ત્યારે મરેલા ઊંટની ખાલમાં બે દિવસ પોતે છુપાઈને બેસી રહ્યા. એમ પ્રભુ મિલનની ઉત્કંઠાએ દેહ અતીત થઈ. પછી ત્રીજે દિવસે ભૂખા ને તરસા ચાલ્યા ને વિષ્ટા કરતાંય રાજ્યનું સુખ અતિ ઉતરતું થઈ ગયું. એવા થકા રસ્તામાં પુરુષને વેશે બે ચાર પાંચ ગાઉ આવ્યા, ત્યાં તો થાક ને ભૂખ બહુ લાગી, તેથી ચાલી શકાય તેવું રહ્યું નહીં. ને વૃક્ષની છાંયે બેસીને તે બ્રાહ્મણે સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન શીખવાડેલું તે ભજન કરવા માંડ્યા. તે સમયે શ્રીજી મહારાજ વૃદ્ધ બ્રાહ્મણનો વેશ લઈને દળના લાડુ વગેરે જોઈણામાં લઈને ત્યાં આવ્યા ને તે બાઈને કહે છે, તમે કોણ છો ને ક્યાં જવું છે? ને તમે પુરુષનો વેશ લીધો છે પણ અમને સ્ત્રી જણાવો છો, તે તમે ભૂખા પણ છો. એમ કહીને પોતાની પાસે જમવાનું હતું તે આપ્યું ને પાણી પાયું ને કહે છે, તમારે ક્યાં જવું છે? ત્યારે બાઈ કહે છે, મારે ગુજરાતમાં સ્વામિનારાયણ છે તેમને દર્શને જવું છે. ત્યારે તે વૃદ્ધ બ્રાહ્મણ કહે છે, મારે પણ ગુજરાતમાં જવું છે, ચાલો આપણે બંને સાથે ચાલીએ. એમ સંગાત કરીને પોતે ભેળા ચાલ્યા ને ટાણે ટાણે ખાધા પીધાની સર્વે ખબર રાખતા થકા થોડા દિવસમાં વડતાલના સીમાડામાં સોનાર કુઈ આગળ તલાવડી છે ત્યાં આવીને બેઠા. એ બ્રાહ્મણ તો બાઈને કહે છે, તમે આ રસ્તે જતા આગળ થોડેક છેટે વડતાલ ગામ આવે છે ને તેમાં સ્વામિનારાયણ વિરાજે છે, તે તમે ત્યાં જાઓ ને હું પણ તળાવે નાહી ધોઈને ત્યાં આવું છું. એમ કહીને પોતે કેડે રહી ગયા ને બાઈ ત્યાંથી ચાલીને મહારાજ જ્યાં સભા કરીને લીમડા નીચે બેઠા છે ત્યાં છેટે ઊભા રહીને દર્શન કર્યા. તે દર્શન કર્યા થકા નાડી પ્રાણ ખેંચાઈ ગયા અને સમાધિ થઈ ને તે સમાધિમાં અક્ષરધામ દેખાયું. અક્ષરધામ મધ્યે અનંત કોટી પાર્ષદ હાથ જોડીને વિનંતીએ સહિત આ મૂર્તિને વિનંતી કરે છે, સ્તુતિ કરે છે અને આ સર્વે સભા પણ ત્યાં જ બેઠી છે ને પોતે પણ ત્યાં જ છે. એવું સમાધિને વિશે અલૌકિક ઐશ્વર્ય પોતાને દેખાયું ને એક કલાક સમાધિમાં રહ્યા. જમકુબાઈ સમાધિમાંથી બહાર આવ્યા ત્યારે પેલા બ્રાહ્મણની વાટ જુએ અને એને ખોળે, પણ બ્રાહ્મણ તો આવ્યો નહીં. તેથી પોતે વિચારમાં પીડ્યા. તે સમયે મહારાજે સર્વે સભાને ઉઠવાની આજ્ઞા કરી. તે સર્વે ઉઠી ગયા અને તે બાઈને બોલાવીને એમનું નામ તથા દેશ તથા ગામ તથા બધી રીત પૂછી. ત્યારે તે બાઈએ બધી વાત કહી, પોતાનું નામ જમકુબાઈ તે પણ કહ્યું. ત્યારે મહારાજ કહે, તમે કઈ રીતે અહીં આવી શક્યા? ત્યારે બાઈ કહે જે મારી સંગાથે એક વૃદ્ધ બ્રાહ્મણ હતો, તે મારી ખાધે પીધે ચાકરી બરદાસ્ત કરતા મને જેમ મેનામાં બેસાડીને લાવે એવી રીતે થોડા દિવસમાં આ ગામના સીમાડામાં લાવીને તલાવડીને કાંઠેથી એ કેડે તલાવડીને કાંઠેથી એ કેડે રહી ગયા ને મને અહીં મોકલી અને એણે કહ્યું જે હું આવું છું, તમે જાઓ. એમ કહીને કેડે રહી ગયા તેને હું ઓળખું છું.
તે વાત સાંભળીને મહારાજ કહે, તે બ્રાહ્મણને તમે ઓળખો છો? ત્યારે બાઈ કહે, હા. ત્યારે શ્રીજી મહારાજ કહે છે, એ તો અમે હતા. એમ કહીને વાટના ઘાટના સર્વે એંધાણ આપ્યા. તેથી તે બાઈને ત્રણેય અવસ્થામાં આ તો સાક્ષાત પુરુષોત્તમ નારાયણ સર્વે અવતારના અવતારી છે ને મારા ઉપર કૃપા કરીને મને પોતાની જાણીને બંધનમાંથી છોડાવી લીધી, એવો દ્રઢ નિશ્ચય ભગવાનપણાનો થયો ને ત્યાં મહારાજ પાસે રહ્યા. એ સમયે શ્રીજી મહારાજે ઉપાધિ થાય તેથી નામ ફેરવીને બીજું નામ માતાજી એવું નામ પાડીને ભુજવાળા લાધીબાઈની જોડે લાધીબાઈની જોડ કરી આપતા. એવી રીતે એવી રીતના ઐશ્વર્ય પ્રતાપ પોતે દેખાડીને રાખતા હતા અને પોતાના ભક્તજનને કર્મબંધનમાંથી પોતાના પ્રતાપે કરીને મુકાવતા હતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ અદ્ભુતાનંદ સ્વામીની વાતોમાંથી.